છેડ્યા ફાઇલ લઈ છેડ્યો.
આમાં હું આપણા પેલી જમીન છે ને એ આપણે વેચી મારવાની છે.
હા,
જમીન વેચી મારું છું.
તમે બુદ્ધિ શકે નહીં લ્યા?
ચમ?
જમીન વેસાય વેસાય વાટકો કહેવાય.
હવે હું હેતરમાં કોઈ પાકતું નહીં, ખોટો એ પડી રહ્યા છે, એના કરતા વેચી મારવી સારી. તાને એ જમીનનો એમાં શું પાકે છે કોઈ? રવા દો, તમને ખબર ના પડે.
લાવજે તું લઈ લાવ.
હળો, તું મારો વધારે બોલતી ના વચ્ચે જો જે હું કરતો એમાં આડી જીપ નહીં કરવાની તારે.
અલ્યા, તારા બાપાએ હાચવેલી જમીન છે. યુવાય જમીન માટે તો કેટલી મજૂરી કરી છે, તને ખબર છે પેલા તે તું અત્યારે વેસવાય આડ્યો છે.
એ જમીન વેચી ને મારા ઘણું બધો કોમ છે, પેલી ગાડી લાવી છે અને મારા પૈસા જોતે હાલવાના છે કે હું હાલ દઉં.
અલ્યા, તને ગાડી લાવ્યો તો તને એક દાડો સારું લાગશે, બીજા દાડો નહીં ગમે. જમીન તો આખી જિંદગીનો રોટલો કહેવાય છે, એમ ખબર પડતી નહીં તને.
ગાડી ચાલવું નહીં હું
અલ્યા, નહીં લાંબી ગાડી.
એ જમીન હું વેચી મારવાનો છું. તમારે વચ્ચે બોલવાની ના પાડી તમને નીકળો, તમને ખબર ના પડે. હેડો, ખબર ના પડે કોઈ.
અલ્યા ટીણિયા, અલ્યા જોજે, આ રોમ મોનતો નહીં અને ડોહો હતો સારું હતું, આ રોમ મોનતો નહીં મારું જમીન વેસાય. મને એના કાકાને કહેવા દે, મારા દિયર પાસે જવા દેજે.
આ રહી જમીન, જોઈ લ્યો. આ જમીનમાં તમારે છે ને કશું જોવું નહીં પડે.
બરાબર.
રસ્તા બસ્તા બધું કમ્પ્લીટ છે,
એ બધું ક્લિયર છે કે રસ્તો ને બધું?
બધું કમ્પ્લીટ છે. અને આ જમીન ઉપર તમે કોક વાગશો ને તો જાણે હોનું પેદા થયું ને એવું થશે.
હમ હમ બરાબર. ચલો આગળ જોઈએ, ચલો.
અને આ જમીનની એક ખાસિયત છે, જો પાયા પછી લાલ થઈ જાય માટી.
શું?
હા, અને હુકાઈને પછી કાળો ટેપો પડે આવડો આવડો.
સારી જમીન સારી. બરાબર બરાબર. અને હું કહેતો હતો, કીધું ઓમો કેવું છે કે ભાવ તાલમાં હરખું કરી આલો તો સારું એમ.
હા, અરે તમારે જોવું નહીં પડે છે, તળિયા જો હું ઉતરી ગયો, પણ મારે કોક ચા પાણીનું કરજો પાછા.
ચા પાણીનું થશે, પણ જેટલું તમે ઓછું કરાવશો એટલું થશે. અને કેટલો ભાવ શું મૂકે?
ભાવ હશે 15 લાખ જેવો હશે.
15 લાખ.
એટલે તમે તાર ચિંતા કરશો ને, હોમાં પાર્ટી એવી છે ને, આપણે એમ કેવું કે આટલા આટલા આ લીધ દે, તમે તાર ચિંતા કરશો નહીં. હું દલાલી છું ને, ગોમમાં પૂછી લેવાનું.
હમ હમ અરે
મારી દલાલી કરેલી જમીનો બધા મેં કેટલી અલવરાઈ છે બહાર.
સારું, હોભળો.
હા
જુઓ, તમે જેટલું નીચે ઉતરશો ને એટલું તમારું કમિશન વધારે, સમજ્યા?
હા હા, તે તાર ચિંતા સમજી ગયો, સમજી ગયો.
હું શું કહેવા માંગુ છું?
અલ્યા શંકરભાઈ,
એ બોલો કાટાભાઈ.
કોઈ હગા છે કહું
ના ના, હગા નહીં, આ તો જમીન પેલા ટીનાને વેચવાની છે કે ગરાક લઈને આવ્યો છું.
તાને? હા, વેપારી છે.
વાહ,
પણ યાર હું કા જમી વેચાવો છો?
હવે ટીનો ભાઈ તૈયાર થયો હોય તો હું તો દલાલી છું ભાઈ, મારે તો હું એને વેચવી છે જમીન.
તે કેટલા ભાવતાલ કર્યું છે?
ભાવતાલ હજી કોઈ નક્કી નહીં થયું.
પણ ના હોય તો રહેવા દો કે અમારે પાડોશી સારો છે ને ભાઈ.
એ તો ભાઈ આવું અમે ધણી રાજી થયો છે જમીન વેચા, અમે કોઈ જોર જબરજસ્ત થોડું કીધું છે એને કે ભાઈ તું જમીન વેચ વેચ.
સારું.
હા તો ભાઈ હું હા
હા શંકરભાઈ, આપણો જમીન બે હા આવું કમ્પ્લીટ રેડી છે.
કમ્પ્લીટ રેડી કશું વાંધો નહીં, આપણે વાત કરી લઈએ.
હા, અને આબારની આલવાનું તો કહેજો હો.
તમારે હાલવી છે?
ના, મારા ભાઈ નહીં હાલવી હો. મારે તો આ હોના જેવી જમીન હલાય ખરી.
હાલવી હોય તો આપણો ભાવ તાલમાં કમ્પ્લીટ કરી આલશું.
મારા તો વીઘાના 50 લાખ આવે ને શંકરભાઈ, તોય વેચવાની નહીં.
હા તો હાલવી હોય તો આ સાહેબનું શું છે, આટલામાં ને આટલામાં 10 વીઘા જમીન થઈ જાય ને તો એવું કોઈક બનાવવું હોય તો બનાવવું.
મારા ખરું ને ઓમો મારા છોકરા છો જા, હું જમી વેચી મારા છોકરા પગ છો દે.
હમ
ના, નહીં હાલવાની હો શંકરભાઈ.
નહીં હાલવાય તો તાર ચિંતા કરશો નહીં.
ના હો.
હમ હમ
અઠવાડિયા છે 2 વીઘા પીરી મગજ છે. હું ફોન કરું ને એટલે તમે જોવાઈ જજો, બરોબર?
બરાબર. કશો તો નહીં, આપણે આ જમીન છે ને પાસ છે બરોબર, પણ મેં કીધું ને છેલ્લામાં છેલ્લા આપણે છે ને 11માં બેસો
કશું હતું નહીં, તારું કાંઈ ચિંતા કરો છો?
બરોબર.
હું અમાર ધણીને ફોન કરી લઉં, બરોબર?
ફોન કરો. હા તો વાત કરી લો હડો.
હલો,
હા બોલો શંકરભા.
અલે આ ટીના શેબા જતો તું?
હા બોલો બોલો બોલો. હું હવે ઘેરથી નીકળ્યો જ છું ફાઇલ લઈને.
તો હું કહું છું ના હોય તો આપણે કેનાલ આવી જા ડાયરેક્ટ.
કેના લાવું?
હવ
અને હું કહું છું, આપણે કોનું હાલવાની જમીન?
હા, તું તારું કાંઈ ચિંતા કરે છે? પાર્ટી બહારની છે, પૈસા પૈસા તારે જોવું નહીં પડે. હોમો પાર્ટી હેવી છે.
છેલ્લા પૈસા કીધા?
15 કીધા છે.
15 માંથી રૂપિયો ઓછો નહીં હો.
હા પણ ચા પાણીનું કરજો મારે.
એ તો ચા પાણી તો હું કરું છું, વાંધો નહીં, પણ પાર્ટીને કમ્પ્લીટ આપજો એમ.
હા હા, તું શું કરવા?
પૈસા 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 રોકડા પાછો.
હા હા, રોકડા.
હા તો વાંધો નહીં.
હા રે, હા હા, લેડો.
હા કેના લાવું.
એ ભાઈ આગળ ઉભો રહ્યો છે, આગળ બોલાવી દીધો છે, બરોબર?
બરાબર.
લેડો લેડો.
હા તો કશું વાંધો નહીં, ચલો.
બોરની લાઈટો બંધ કરવી. બિલ કેટલો આવું લાઈટ બિલ ખબર?
અલા મેઠા ભાઈ હેડો કહું, પેલો સમજાવ થોડું તો સમજાવ ને, અવળું કરવા બેઠો છો તમાર ભત્રીજો.
કોણ કોણ શેમ હું બોલો છો તમે?
અરે નહીં બોલતો, જમીન વેચવા હેડ્યો છો, ફાઇલ લઈને નીકળે છે ભાવ.
જમીન વેચવા બેઠો છે?
ઓહો,
હેડ ઘેર કહું, હેડો હેડો કહું હેડો.
અરે ઘેર નહીં, એ ફાઇલ લઈને નીકળી છું, ગોમમાં છું.
તાણે આ જોશે કશું કીધું જ નહીં છોકરાને. એક ને એક સાથે લાડકવાયો કર્યો છે ને,
અરે કેટલું એ કહું છું પણ શું મોનો છે મારું હારો.
માથા ચડાયો છે, માથા ચડાયો છે. એ ખબર છે, ખબર કોઈ હજી ધ્યાન રાખી છે? દારૂ પીવે છે ને જુગાર રમે છે લોકોના વાદે.
અરે બાપા હું કેટલું એ કહું છું પણ નહીં માનતો. હું તો મને તો ખબર નહીં કે આ દારૂ પીવા છે ને જુગાર રમે છે તો.
તમને તો શું ખબર હોય કે એટલે ઉપરાણો લે છે છોકરાનો.
પછી મારો ભાઈ હોતા દાડા તારા કે મારે જોવા ના આવ્યા હોત, કશું કહેવું જ નહીં.
કહું છું બધું એ પણ મોને તો કહો.
મોના તો મેલક ટોકો પણ ટોકો પર પગ ભાગી જાય.
કીધું લે હેડો કે અમે ઘેર ટાઈમ નહીં થઈ ગયો હોય.
પણ હજી ટાઈમ તો થવા દે. વહેલા વહેલા જતા કાલે બોલ્યા હતા કે વહેલા વહેલા નાહી જશો, મજૂરી આવો છો, પૈસા મફતે ના લ્યો છો એમ કહેતા હતા.
અલ્યા છોકરા ટાઈમ જો હવે ઘેર જો.
ખાટાપા આ શું વહેલા જાય, ટાઈમ થઈ ગયો, હજી અડધો કલાક વાર છે, વહેલા જઈએ તો નકોમ પડે કે મજૂરી આવ્યા હોય તો પછી મજૂરી તો કરવી પડે કે. અને
હવે તમે ઘેર જઈને રોજ છો એટલો કોઈ ટાઈમ થઈ જા.
પણ અમારે શું બાપના સાહડા છે, પોતાને વહેલા ઘેર નાહી જઈએ.
હો પા તમે મજૂરી આવ્યો હો કે?
ઓવે વીઘો જમીન હોત તો અમારે ખેતર મજૂરી ના કરો તો શું આવત.
આ વાત સાચી છે બેટા. સારું તાન ટાઈમ થાય એટલે પછી જો હો.
હા.
હા જો ઓને જમીન અહીં ત્યારે બિચારો મજૂરી આવ્યો છે ને 1 વાગે ઘેર જાય અને પેલોના જમીન છે તે મારા ઓરસા વેચવા ફરે છે. એટલે આ જમીન વેચશો તો તમે પાયમાલ થઈ જાઓ. આ ઓને જમીન નહીં તે જો ખાલી 1 વાગ્યા સુધી ખાવા ભેગો થાય.
અલે શંકરજી કેટલા રહ્યા પેલા?
એ પાર્ટી આવતી જશે.
પણ કેટલી વાર લાગી?
અરે હવે ભાઈ જો, હા હા, એને જ વેચવાની હતી.
હા ભાઈ, યાર ટાટો છે, શામનો આવે છે.
યાર આટલું બધું મોડું ના હોય યાર.
હાલ ઉતાવળ હેડું છું, તાણ કેટલું હેડું મારે
આ સાહેબ ને બીજો કોમ હોય.
સાહેબ છે.
વ જમીન ના
હા, આપણે જે વાત કરી તો કરી દેજો.
સાહેબ ને કમ્પ્લીટ વાત કરી દીધી છે, બધું રેડી જ છે.
હા બરાબર.
પણ સાહેબ કીધું કે જમીનનો ભાવ થોડો વધારે પડે છે.
15 તો તમે કીધા છે યાર ફોનમાં હાલ હમણાં,
અલે આ વાત સાચી, પણ એ જમીનમાં તારે ઉગે છે હું કશું છે જમીનમાં લેવાનું?
તો પણ તમે મને કીધું કવા 15.
એટલે આ તારી જમીન કોઈ 10 લાખમાં લેવા તૈયાર નહીં. આ તો સાહેબનું છે ને ફેક્ટરી બનાવવાની છે, એટલે આવી રોડ ટચ જમીન હોય.
તો ફરો પેલા આવશે. હા જો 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 જો. હા એટલે આ તો અમારે થોડી વાત કરી છે તમારે એવો ના સંભળાવાય ખબર પડે છે.
હા હા, કશું વાંધો નહીં. એ નહીં, આવી રોડ ટચ જમીન હોય ને તો 15 ના હું 20 લાખ હલાવું, પણ તારી જમીનમાં કશું થતું નહીં. આ તો સાહેબને જમીન લેવાની જરૂર નહીં.
છેટલા છેટલા મને કહેતો ખરાબ પણ તાણ એમાં 15 નહીં આવું.
15 ના આવે.
છેટલા આવશે?
છેલ્લા તો પોહા છે આપણને
આપણે તમને વાત તો કરી હતી 11.
11 નહીં, 12 કરી દો.
તમે એટલું રાખો તો તમને એક વખત મળે.
વાત સાચી છે, પણ આ મોને એવું નહીં.
હા તો હેણો મેલો.
છેલ્લે 11 કીધું.
શંકરપા તમે સીધા 4 લાખ ઓછા કરો 15 માં તો મને હું અટક આવી જાય.
અલે આ ભાઈ તારે વેચવી હોય તો વેચ, ન કરાવવા દે ભાઈ. 11 લાખ ક્યાં છે પાર્ટી?
સરખું ગયા
અતે છેલ્લે 12 બસ.
12 ને 12 12 12 50,000 ઉપર
અલે આ 50 ના હોય યાર, 12 કીધા એટલે પછી ફાઇનલ હોય યાર. તું તો શી વાત કરે છે?
એવું
ફાઇનલ કરાવી દઉં
હા કરો.
12માં તૈયાર.
ઓકે
ઓકે, કાગળિયો બાગળિયો જુઓ જોઈ લો.
લો 12 લાખ રૂપિયા આલ દે.
લે શાંતિ તો રાખ.
ફાઇનલ કરો.
પૈસા મારો જરૂર છે નકો હું જમીન કા વેચું તાણ.
આ મારા બાપાનો ફોટો, આ મારી સહીઓ બધી આ જો કમ્પ્લીટ છે હો.
બધું કમ્પ્લીટ જ હશે,
આપણે કોઈ ખરાબાની જમીન નહીં.
અને આજે તો બધો નોમ છે કઢાઈ નાખેલો ને, તમારે એકલાનું છે ને,
એ મારું નામ ચડાયેલું છે મારા બાપાને પાછળ.
કોઈ બીજું વારસદારમાં નહીં ને?
વારાજા તો મરી ગયો, બધો મરી ગયો.
હા તો એના મરણ દાખલા ને બધું.
આ બધું મોજ છે.
બધું કમ્પ્લીટ જ છે.
તમે તાર જીવન દાખલા છે, મરણ દાખલા છે મોય.
હા તો એક કામ કરો, અને તમારે જે જમીન છે આપણને પાસ છે બરોબર,
હા
બરોબર.
તો તમે આજે છે ને કાલે તમે મામલતદારમાં લઈને આવી જજો.
ના સાહેબ, પૈસા દો તો મામલતદાર તો
એ તો વાત કરી લેજો તમે.
લે તું શાંતિ તો રાખ.
લે ભાઈ,
મારા પૈસાની જરૂર છે મને હાલ.
લાવ
તાણ શું તાણ એમને મેં શું જમીનનું
અરે લાખ રૂપિયા બોનું.
બરોબર, લે લાખ રૂપિયા બોનું બરોબર.
બરોબર.
બીજા સહી કરશું ને સાહેબ.
મને ગણતર નહીં આવડતો મને તો.
અલ્યા કમ્પ્લીટ હોય યાર ટીના, તું તો શું મોણ છે યાર.
હા હા
હું કહું છું બીજા પૈસા કાલ સાહેબના નોમું જમીન થશે ને એટલે બીજા પૈસા બધા તને કાલ મળી જશે.
હા, તમે તો કહેતા હતા બધા પૈસા દે, રોકડા પૈસા વાત કરી છે.
અલ્યા તાત્કાલિક ના હોય યાર, તું તો શું મોણ છે, કાલે બધું પૈસા તને મળી જશે.
સમ નહીં આલો તો પછી?
અલ્યા હું નહીં દલાલી, મારા પર વિશ્વાસ છે જ નહીં. ના તો લે ભાઈ બોનું પાછું રવા દે, તાર જમીન નહીં વેચવી રવા દે.
હા હા હા, તો એ કોમ કરો
એ શંકરજી, શાનના હું ઘૂસપૂસ કરો છો?
હા બોલો.
ના વેચ્યું એટલે લાવજો ભાઈ.
પૈસા. સાહેબ સાહેબ પૈસાની વાત છે.
હા એટલે હું કહી દઉં યાર, તું હું કરવા ચિંતા કરીશ યાર, આ સાહેબ બહુ ખેલીમાં આયા છે, કાલ પૈસા હાલ દે.
પૈસા તો કીધું ને, લાખ રૂપિયા બોનું તો આપ્યું.
હા ફાઈનલ
હા તો પહેવા નહીં તું પછી ખેતરમાં નહીં આલું પૈસા.
રવા દે જે ભાઈ, લાય લાય તું 50,000 લાય, હેડો આપણે જમીન નહીં વેચવી, હેડો હેડો
એટલે
નહીં વેચ્યું?
રવા દે, ના પાડે પાલટી લાય.
હા લાવો પૈસા લાવો.
હા હા, શા ના છે પણ કે
અલે કીધું જ ખરા યાર, કાલ હાલ દે પૈસા
કાલે તો તમે દસ્તાવેજ લઈને ઈકણ આવી જજો, દસ્તાવેજ પર સહી કરજો, એના પછી તમારો કેશ ટુ કેશ રોકડા પૈસા મળી જશે.
હા,
બસ.
એટલે સહી કરી પછી.
હા
હવ
હા તમે હો.
બરોબર,
હા હો સર,
હા
ફાઇનલ ને?
હા ફાયદો ફાયદો.
અને તમારા કોન્ટેક્ટમાં જ છે ને?
હા આપણા કોન્ટેક્ટમાં જ છે
હા તો ઓકે, ચલો ડન.
હા હો,
આપણો પછી.
એ તો તમને કરાવી ને ચા પણ હો.
સારે હા જડો હું કહું છું
અને પેલી ફાઇલ રહી છે લેવાની.
ફાયદો એ તો આપણે હું લેતા આવ્યો કાલ મજામાં.
ના ના એ તો
ના શંકરભાઈ, એ તો મારા જોવો કાગળમાં પણ સહી કર્યા કર હું ના લઉં યાર.
ના,
તમે શું મમતા નહીં?
પણ એમાં સહી કરશો તો આને મારા નામ થશે ને.
આ તો હું તો
ટીના હોબર હાલ દે લ્યો બસ.
એ તો છે ને કાલ આવીને આરે છે ને મારા વકીલને બતાવવું પડશે.
પણ તો એ બడ్ડી ના નાખો બધું મને.
કશું બદલાય નહીં, તમારે ફોટા પાડવા તો પાડી નાખો, કશું બદલાય નહીં.
ના બદલે કશું યાર, હું દલાલી નહીં. હું કહું છું સાહેબ આપણે કરજો બરોબર.
તમારે થઈ ગયું,
હા તો લેવડો આપણો સોદો ફાઇનલ થઈ ગયો બરોબર.
ઓકે.
ઓકે
અને કાલે 10 વાગે તમે મામલતદારમાં આવી જજો.
11 વાગે મારો
અરે તમારે જાણ આપો તાર.
કશો વાંધો નહીં, 11 વાગે આવજો.
મારો કોમ છે
હા હા કશું
કશો વાંધો નહીં, 11 વાગે.
હો સાહેબ.
ઓકે.
હા
સાહેબ શું બંધા મને મારા સારા લાગે ને
સાહેબ બહારના હા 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 એકદમ રેડી.
થોડો છોટો લેતા એવું લાગે.
ના ના આ તો સાહેબ યાર રૂપિયા વાળા છે યાર.
હા એ બોલે છે. હો બા વાંચો કર
તાણ તાણ
સારું
ફોન તો આ જમીન લેવાની જરૂર નહીં, એટલા રૂપિયા પડ્યા છે.
શંકરભા, સારું કર્યું, તમારું ભલું થશે. હું તમને કરી બધું જેવું થાય.
હા હા, ખાલી નાસ્તાના આપણે કરી દઈએ, બરોબર?
હા જો જો, નાસ્તા નહીં, મોટું કરી આલું તમને.
હા હા.
શંકરભા વળી ગામમાં આટલા દલાલી છે તે વળી મારા કોમમાં આવી ગયું. અને મારા બાપા વળી હારા હતા તે આટલું દોઢ વીઘું વળી હઈ રહ્યા હતા, અત્યારે મારા કોમમાં આવ્યું તાણ દોઢ વીઘો હઈ રહ્યા હતા તે વળી મારા કારોબાર છે ને પૈસા પૈસા આવે એટલે પછી એ ગાડી તો થઈ જવી છે.
ચીણિયા, કઈ
રમણ જવા દે. બોલો કાકા. વાહ, શું કા દોડો તમે?
હા, અલ્યા જો ફાઇલ નહીં હાથમાં.
શું કા દોડો?
શું કરવા બેઠો છે લે તું?
શાણું
આ તાર માં કહે છે કે કોક જમીન વેચવા બેઠો છે ને?
વેસી મારી
હે?
હા અલ્યા,
બેઠો નહીં, વેસી મારી
અને એ તને ફોન જેવું ચાલે જમીન વેચા લે? હા, હાલ દે, હાલ દે, પાછળ દે.
પૈસા લીધા 50.
એ જમીન વેચવાની છે તારા બાપને?
તમારી છે?
આ તારી માનો કલ્લો વેચીને રાખી જમીન, ખબર તને?
તમારી છે?
અલે તમારી નહીં, પણ હું તારો કાકો તો ખરો કે ના કહી શકું?
કાકો કાકાના ઘેર પંચાયત કૂટ, મારા ઘેર પંચાયત કૂટવાની કોઈ જરૂર નહીં, બરોબર? હકદાર હું છું જમીનનો, સમજો.
અલ્યા તારા કાકા સમજાવશો હમજ કા.
વારસદાર હું છું, હકદાર હું છું. તમારે તમારા ઘેર પંચાયત કૂટવાની, હું મારા જમીનમાં ગમે તે કરું, મારા ઘરમાં ગમે તે કરું, તમારા ઘેર પંચાયત કૂટવાની. નીકળો હળો.
અલ્યા ખૂણા પેન રોતા નહીં આવડા, રવા દે, જમીન પાછી લઈ લે, નકર બરબાદ થઈ ગયે.
તમને દયા આવે છે
દયા આવે છે એટલે તો કહું છું હું તને.
તમારી જમીન મને આલ દેડો. સોના મના ઘેર જો, મારી પંચાયત ના કૂટાવે. હું મારા માનસ કમ્પ્લીટ હાસવ્યો, બરોબર? અને મારા પૈસાની જરૂર છે.
અલે પણ જમીન ઉકા વેચે સારા ઢેળગોડા,
માં તમને ના ખબર પડે. જો હું કરું બરોબર કરું છું. તમારા છોકરા પર વિશ્વાસ જ નહીં તમારો?
જમીન ઉકા વેચે છે.
જમીન વેચીને પૈસા લાવીને તો મારે બધું કરવાનું છે, આગળ વધવાનું છે મારાજી.
અલ્યા આગળ વધવાનું તો જમીન રાખ, પણ બીજી મજૂરી કર, મજૂરી કરીને પકડ.
એટલે જમીનમાં મજૂરી કરવાની? અરે ગધા મજૂરી તમે કરો છો, જમીનોમાં અમે ના કરીએ. આ જમીન વેચીને જો હું શું કરું છું, હું મોટા મોટા બંગલા બનાવું, જો ખાલી એ બધું કરું એ. અને આમ જલસા બંધ જીવવાનું. હું આ માઇક બંગલા જેવું જીવો છો કાકા? તમે કાકો કહેતા શરમ આવે, ગામમાં મારી આબરૂ કાઢશો. આ જુદી જિંદગી આવી જીવી છે ને, આજુ નહીં અમારે એવી નહીં જીવવાની. અમે ગમે સમજણ પડી છે મને, સમજણ પડી જવા તો તમે નીકળો તમારે ઘેર જો. અને તમે જો, હું આવું મારે કોમ તો.
અલ્યા સમજાવ.
બાપી, તમારો જ આ બધો તમારો જ નાટક છે બધો. તમે ભિખારી થો હવે મને કહેતા ના આવતો કદી કદી જિંદગીમાં કહેવા. હા, એ છોકરાને આજુ જે કીધું નહીં ને એટલે
અરે કેટલું સમજાવું હું એ પણ.
એટલું સમજાવું તે પોતાના છોકરાને ના સમજાવીએ તો શું કરવાનો?
અરે અરે, આ જોજે, આ શો અવળો પગલો ભરે છે. તમારે આવા છોકરા હોય તો સમજાવજો, જમીનો ના વેચાય, જમીન તો રોટલો કહેવાય, જાણે તાણે એ કોમ આવે.
ભાભી કહેજો પાછો કે બીજો ભાગ આવે છે.
હા, જાણે તાણે એ કોમ આવે, બીજો ભાગ આવે છે.
હા.
તાર જો આડ્યો વિડીયો જોયો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હું પેલાને થોડો સમજાવું.
હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.